રાજ્યમાં હવામાન અને ચૂંટણી બંનેમાં માહોલ ગરમ બન્યો છે, ત્યારે ગુજરાતમાં લોકોને ભારે ગરમી સહન કરવા માટે તૈયાર થઈ જવું પડશે, કારણ કે હવામાન વિભાગે તપશે ગુજરાત જેવી ગરમાગરમ આગાહી કરી છે. આગાહી મુજબ આગામી 3 દિવસ તાપમાન ઘટશે, પણ ત્યારબાદ તાપમાન વધશે. રાજ્યમાં હવે વિધિવત રીતે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. રાજકોટ સહિતના જિલ્લાઓમાં આકરો તાપ પડી રહ્યો છે, જેના કારણે લોકો મોટી સંખ્યામાં બીમાર પડી રહ્યા છે. રાજકોટ જિલ્લામાં છેલ્લા 48 કલાકમાં 44 લોકોને 108 મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. રાજ્યમાં ડ્રગ્સ પકડાવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ગાંધીનગર ખાતેથી MD ડ્રગ્સ સાથે બે આરોપી ઝડપાયા છે. ગાંધીનગર SOGએ MD ડ્રગ્સ સાથે બે આરોપીને દબોચી પાડ્યા છે. 33,000થી વધુ કિંમતનું 3.320 ગ્રામ MD ડ્રગ્સ SOG પોલીસે કબજે કર્યું. સાબરકાંઠા લોકસભા બેઠકને લઈને રાજકીય માહોલ ગરમાયો છે. સાબરકાંઠા બેઠકના ઉમેદવાર શોભના બારૈયાને બદલવામાં આવે તેવા સંકેત જોવા મળી રહ્યા છે. જિલ્લા સંગઠન તેમજ તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યોને સેન્સ માટે બોલાવાયા છે. ચૂંટણીના મતદાન પહેલા જ મતદારોને રીઝવવા ઉમેદવારો જમીન પર ઉતર્યા છે. પોરબંદર વિધાનસભાના ઉમેદવાર અર્જુન મોઢવાડિયા મણિયારો રાસ રમતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. પોરબંદર વિધાનસભાના ભાજપના ઉમેદવાર અર્જુન મોઢવાડિયા રમ્યા પરંપરાગત મણિયારો રાસ. ખાબોદર ગામે આયોજિત હોળી મહોત્સવમાં રમ્યા મણિયારો રાસ. બનાસકાંઠામાં કોંગ્રેસમાં વધુ એક વાર ભંગાણ પડ્યું છે. બનાસકાંઠા કોંગ્રેસના પીઢ આગેવાનો કોંગ્રેસ છોડતા ગેનીબેન ઠાકોરની મુશ્કેલી વધી છે. પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી અને રાજપૂત સમાજના પીઢ આગેવાન ડીડી રાજપૂતે કોંગ્રેસ પક્ષ છોડી સૌને ચોંકાવ્યા છે. ડીડી રાજપૂત 2017ની વિધાનસભા ચૂંટણીમાં થરાદ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર હતા. રાજ્યમાં વાતાવરણમાં ફરી એકવાર પલટો આવ્યો છે. ઉનાળામાં ચોમાસું માહોલ સર્જાયો છે. તાપી જિલ્લામાં આજે સવારથી જ વાદળછાયું વાતાવરણ વચ્ચે સોનગઢ તાલુકાના દક્ષિણ સોનગઢમાં ગામોમાં કમોસમી વરસાદ પડ્યો છે. જો કે કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. ભાવનગર શહેરમાં સ્વાઇન ફ્લૂના કેસોમાં વધારો નોંધાયો છે, જેમાં છેલ્લા 3 માસમાં 44 કેસ નોંધાયા છે. જો કે તાવના કેસમાં ગત માસની તુલનામાં 4 ગણો ઘટાડો નોંધાયો છે. ફેબ્રુઆરીમાં તાવના 17,000 કેસ નોંધાયા હતા, જે માર્ચમાં ઘટીને 3860 થયા છે. અમદાવાદમાં IT વિભાગનું સર્ચ ત્રીજા દિવસે પણ યથાવત રહ્યું છે. ગોપાલ ડેરી અને રિવર વ્યૂ હોટલમાં આઈટીનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. સૂત્રોનું માનીએ તો આઈટીના દરોડામાં 500 કરોડના શંકાસ્પદ વ્યવહાર ઝડપાયા છે. આઈટીના અધિકારીઓએ રિવર વ્યૂ હોટલના સંચાલકોના ઘર, ઓફિસોમાંથી દસ્તાવેજો જપ્ત કર્યા. પરસોત્તમ રૂપાલાએ માફી માંગી છતાં અભદ્ર ટિપ્પણી મામલે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. રાજ્યમાં રૂપાલા સામે ભારે રોષ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે કોર્ટમાં બદનક્ષીનો દાવો કરાયો.